હાય. હું તો કંટાળે ભૂરીયો શીખર છું ને જ્યો હા દેખાતોય નહીં. આ માછલા દોણા નાખી નાખીને થાક્યો. જવા દે આમ બે હું તો થાક્યો. જો હજી દોણા તો પડે થોડા. તો બેહવા દે મન તો. પડે હું આ તો. કેમ જતો લે, ખબર નહીં પડતી.
અરે બધા તમારા સંબંધ નથી એવા બધા કોઈ બાઈક જ નહીં હાલતા આપણને તો.
કેમ ને હું રાહ જોઈ રહ્યો.
હવે કાળું ભાનું બાઈક લઈને આવ્યો હું તો. એ વળી ના પાડતા તો હું જોર દબાઈ ચાવી લઈને આવતો રહ્યો.
પેટ્રોલ તો હે ને?
પેટ્રોલ નહીં યાર.
પેટ્રોલ તો હે ને એમાં.
તે હું વાંધો ના આવતો આપડે.
નખાવાનું થાય, બીજું કોઈ નહીં.
નખાવું પર લઈ જઈએ તો પછી.
આ યાર તાન.
એ નહીં, આમ દારૂ પીવાનું ના તમે તો એમ નહીં કહેતા કે નંખાવું પડશે, નતા બીજાના પેટ્રોલ નંખાવાનું જાય એટલે કે નંખાવું પડશે.
એટલે એવું નહીં, તને ના ખબર પડે એ બધું.
હાલે હાલો બેહવાન કરો.
રાગે રાગે જવા દેજો હા.
એ એવું ઉડારું એવું ઉડારું ને તો આમ હવા મૂકશે જોજો ખાલી.
બીજામાં જવા દે, બીજા.
બીજા બીજા ના હેડે.
બીજા બીજામાં જવા દે.
એ
જોજે ના કેનાલમાં ના નાખતો તો. લે ઉભું રાખ, ઉભું રાખ.
જમ.
લે ઉભું રાખ ને તું.
અલે યાર તમે
લે ફાવતું નહીં યાર બે.
તમે બુડો ના હોય ને સત્સંગ કરો બુડો.
આ આવો જવા.
લઈ જા ને. જાઓ જાઓ. અલે એ કાકા માં બાલ કેવા લાગે?
બાલ બાજુ ને પાહુડી જેવા કર્યા.
આમ તમે એમ નહીં, આમ તમે ઢીલો ચમ લઈને આયા?
એટલે આ ઠેલો હોય ને તો તારે કોઈ લેવું હોય તો બધું મને મૂકે.
હા, આ તો હોજે પાહુ આવવાનું તું હું લેવાનું તો બગીચો ખાલી જોવા લાયક જ છે, કોઈ વસ્તુ નહીં મળતી એમાં.
આ તું જવા દે ને, જવા દે તું. આ કાંટા ના હોય.
કોઈ હા કાકા, દુકાન જેવું ખબર હે? આવા આવા પક્ષીઓ ને પક્ષીઓ બધું તો હોય તો.
એવું હોય?
હોવા.
લે, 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 પક્ષી લે.
સિક્યોરિટી ગાર્ડ ને આપણે પહાડ કોઈ ટિકિટ બિકિટ નહીં કઢાવી કોઈ એમાં. આપણે પહાડા ડેલે કૂદી પડી જવાનું, આપણે શું કહેવાનું કશું?
હા, ટિકિટ ને કઢાયું આમ.
ટિકિટ બિકિટ કશું નહીં કઢાવ, આપણે ડાયરેક્ટ જ કૂદી પડવાનું અંદર લીધો.
હવ.
કોઈ આપણે કહેતો નહીં કે તમે આ કરવા હેડ્યા કે.
આ જવા દે.
હાલ હેડો આપણે ટિકિટ કઢાવી.
લે, લે, લે.
આ જોઈ લો, કડીનો નજારો ખાલી જોવા લાયક હ.
હારું ત્યાં તો હારું.
તો ખાલી આમ લાઈટ બાઈટ કેવી જબરજસ્ત છે, જોરદાર.
આ પેલું કડી કહેવાય એ પેલું હોનાનું દડી પહેરી.
હા, કડી હોનાની દડી, એની જ કડી.
કડી સારું લે.
આ બધું પેલો આનો પાણી ખાલી કરે, બીજો ઉતારવાનો નહીં કરવાનો, કોઈ મામલા ખોટું. હા, આમ બીજી તમારી જવાની તો નકા તમારે ગમે નહીં ખાવા.
કરવાનું છે લે.
કરવાનું આવી ગયું. આકરો બગીચો આકરો હો. એવો આના ભેગા બનાવેલો આર્યો.
કાકા
ભાઈ, કપડા મસ્ત મળે, રોમો ધણી મને લઈ આલો ને થોડી.
જોકનો રોમા
આ પેલું રહ્યું રોમા ધણી વર્લ્ડ ફેશન.
અરે હારા જ લાગે.
કપડા કપડા પેલું બધું મળે હ.
હા તો હેડ ને આપણે જઈને આવીએ.
ભાઈ, મન જેટલા ગમે એટલા જોડી લઈ આલવા પડશે હો ને તમારે.
એ હારું હેડ ને.
ભાઈ, એમ ના કહેતા કે એટલા જોડી લઈ લે, હું તો બબે બબે જોડી ઉઠાય.
એ 10 જોડી લે તો 10 જોડી લઈ લે.
હાલ યાદો ઉપર થા. મારા 2500 રૂપિયા બાલ લાય બાતલ જે અહીંયા ફરવાનું ફરવાનું તો.
આ બધું નવું કર્યું. આ ચડી ગયો બસ. મેં તો જોયું.
હા, હું આવી છે ને. હા, આ તમારે શેટર લેવું પેલો?
શેટર જોઈ લો હેડ ને, ઠંડી તો વાય મને.
ઠંડી આ તો બસ તાન અંદર લેતો. હા ભાઈ, ઓળખી જવાના રે.
એવું
આપણા ભાઈબંધ ના મનુભાઈ. શું મનુભાઈ,
આવો બરાબર.
કેવું
આપણા કપડા શેટર બે બે જોતું તું બતાવજો.
બનાય.
કી સાઈઝ હે?
L size.
આમાં જઈ સાઈઝ ભાઈ આવો ભાઈ સાઈઝ આવો.
એલ સાઈડ આવે, એક્સેલ આવે, એમ આવે, ડબલ એક્સેલ આવે.
જો તમારી સાઈઝ
મારે સાઈઝ જોઈ
જોઈ લો.
તમે શિવરાયેલું એમાં ના દેખાડે સાઈઝ પર. તમે જો આમ કઈ જુઓ ડાયરેક્ટ તો
એવું
જો.
કેવો શર્ટ કાકા?
મૂકો લાગે ને
એટલે મૂકો મૂકો, આપડે પહેરવાથી કોમ રોમા તને કશું મૂકું નહીં હોતું, બધું સસ્તું જ હોય આમ ક્વોલિટી સારી.
એવું. આ તે લઈ લેતા
આ તમારે શેટર નહીં લેવું?
શેટર હોય.
દેખાડો ભાઈ, શેટર દેખાડજો.
આ લ્યો, જો.
જો.
કેવું?
શેટર તો ના જુઓ તો ચાલે એવું.
એવું
હા આમ જો ખાલી છે ઊનું વાળું
લઈ લ્યો શેટર લેવું તો, અને હું એક જોડી કપડા ઉઠાઈ લઉં. અને તાર પહેરીમાં બગીચામાં જઈએ તો કાલ પહેરશું.
શેટર લે અત્યારે પહેરાય, અત્યારે મૂકી દે ભાઈ.
હારું, આ બે પેક કરાવી દઉં.
હવ
જો મનુભાઈ, આ બે પેક કરી લેજો આપડે.
કયો ચાલે ધંધો?
ધંધો જબરો ચાલુ.
બીજું કઈ લેવું જ કહેજો.
એવું ઓળખીતા લાગે તારા.
હોવા તમે જ કોઈ પેલો પહેરતા નહીં અમારે જે આ પેન્ટ ને શર્ટ ને બધું
અરે જે આવે છે અમારા જમાના જે આમ તો હો
જીવ તમારા જમાના. હા તો વાંધો નહીં. મનુભાઈ, આ ચબ્બા લાવું જ કહેજો. કેટલું બિલ થયું આપણું?
સસ્તું સસ્તું હોય તો સારું. સસ્તું.
હા, સસ્તું છે બધું. બોલો, ઓનલાઈન ચાલી જાય ને? કેટલા થયા? કેટલા થયા?
700 રૂપિયા.
700 રૂપિયા.
આ નહીં, આ લીધા હોય તો જો.
એ શર્ટમાં આ શર્ટમાં બહુ ફેરા યાર.
અરે અરે હારા જો, આ તમે હું આમની ઓય મૂક્યા શું માટે? આ લઈ લેવાનું.
હા, એ જોઈ લેજો. લઈ લેલો,
તમે સેટ ના સર.
લઈ લો કાકા. તમારું તમે પકડો, બધું મારે પકડવાનું તમારું.
અરે ને
જો આ એમને એમ રોમા ધણી નહીં લખેલું. આમ જો ખાલી ક્વોલિટી જેવી મજબૂત.
શું લખ્યું?
રોમા ધણી વર્લ્ડ ફેશન માંથી નો હતો.
બોલે.
બાબાજીપુરા વાળા હાર્યા.
હા, એ એટલો
હા.
આ ટાયર નો
અરે કાકા, ટાયર નહીં યાર, પેલું ફાયર બ્રિગેડ નું હેડો ને તમે ટાયર ને બહાર કર્યા વગર.
હાનું ફાય બી કે
એ તો આવો જ્યાં કોક આગ બાગ લાગે ને તો એની ઉપયોગમાં આવે, ખબર તમને?
હા એવું.
હોવે. કપડા જેવા હતા રોમા ધણી.
અને આવું
આ તો બધું પેલા ફેન્સી શો. હા,
મહેંદી તો
એ કપડા જેવા હતા રોમા ધણી.
હારા થઈ ગયા.
કન્ડિશન હારી નહીં હતી કોઈ. અને ભાવે બોલી 700 રૂપિયા જોડી.
અરે એને કહેતા હતા બધું. તું જો ને આગળ જો ને પછી હું જઈને આવ્યો.
હા તો બાઇક તો આપણે એક ને એક મેં રાખીએ, ડાયરેક્ટ જતા રહીએ. હેડી ઇન્દાર ખોટું એકદમ પાર્કિંગમાં જગ્યા નહીં હોય મેકવાની.
હવ
હા લેડો,
ગાડીને જાઉં.
હેડી ન જાવ બાઇક તો ઘરે કોઈ હું હાલ. હા, બાઇક હરખું મેલ દઉં. લેડો. એ કાકા, જો પેલો કચરો પડ્યો. કાકા, ટાયર જીવે.
હા હા, ગાડી બનાવતા
એટલે આપણે શું ગમે તે આપણે ઉતારવાનું ને ગાડી નહીં. હું તો ચીરું મોટું કરવાનું ખબર.
પકોડી
હા, વર્ષે કહીએ હો કાકા, બધું પકોડી બનાવે રહ્યો.
હા જોડે પૈસા મારા જોડે નહીં.
ના જોઈ નહીં, આપણે તો ખાઈને પૈસા જતું રહેવાનું, ઘણા પૈસા હાલવા રહેવું. હા લેડો, સાધન નહીં આવ્યું તો ઘડી ઉલટાઈ.
હા
જો કાકા, યાર એ IT જોવાનું લાયક યાર.
એટલે વાય નહીં ચાલવાનું હેડ ને તો
અરે તારા આગળ તો આઈટા જ ચડવાનું આપણે કોઈ.
આગળ જો કાણ
આગળ ડેલો પણ ગમે તારું મારેલું છે, ટિકિટ લઈ. હા
એવું
બોલો કયો
આ ચમ આ લાકડાનું બનાવેલું?
લાકડા નહીં, સિમેન્ટ નું બનાવેલું, પણ એવું બનાવેલું આવે રહ્યું.
એવું હોય?
ઓહો,
અમે તો લાકડાનું જ ભારી હોય
ઝૂલતા આડા હતા તમારે ઝૂલતા હતા. કેરી ભાઈ, મોમાં કેરી જ નહીં આવી.
કેરી નહીં લે, ઓબો આવ્યો ઓબો.
હા હા, ઓ બો ક્યારે તારું મારેલું જો અહીંથી ચરવાનું યાર.
પડે હો ભૂરિયા, તું પડે. એટલે મારા ચડાતું જ નહીં.
યાર તમે યાર હાલ યાર પેલા જતી રહેલી કેસેટ થઈ ગયા અમારી કાકા યાર.
અને તને કઈ ના બધી ખબર લે.
આ બધું અમને ખબર હોય. એ શું કોક આવ્યું પણ. ઓ કાકા, બગીચો કયો? હા, હેડો, કઈ નહીં, એની પેલા મસ્કરી કરી હેડો. એ એ ચુરબા,
આવું લે, આવું હાથ નાખજો
એ કચરો હાથો કાકા અમારો.
યાર. વાને મેં દોણા નાખીએ પેલું હમણાં હું નાખે તું.
એ એ નહીં,
હા બે
એ એ બુઠ્ઠાલ, એ રમણ બુધા જો ચિયો ગયા હે ને,
આમાં ચમ આટલું બધું ખાહલું ઉગ્યું?
હવે એ નેદાવતા નહીં હોય.
એટલે બગીચામાં હાકી દેતો સારું, ખાહલું બહુ ઉગ્યું.
એ કાકા, એક વાત કહું, આપણે આવીને તો બે હેડો આમ આકાજીએ કોક હોય તો આપા
બોલ ને બુડા મારી હેરતા.
કરી મારીએ લેડ. આજુ ફેર ફરતું ફરતું રાઉન્ડ મારતું મારતું પેલા કન જવાનું હતું.
એટલે પાણી કેમ આવું અંદર? એટલે હું આમ રે તું
એટલે એ પેલો કાચબો થયો, હમણાં કાચબો.
થઈ ગયા આમ રે.
એટલે કાચબો છે, ખાતો છે. એ હવે વાત તો લે, હવે વાત તો
એટલે સિક્યોરિટી પર એટલે ના આવે લે.
એ કોણી તો આવતી નહીં.
તું બાપા કેમ ના આવે
શું કરતો તો શું કરતો તો?
એ શું હલે તાર? એટલે આ ચોકી હું રાખું, ખબર પડે તમારે?
એટલે ડાયરેક્ટ ના તોડે તમે.
આ ડાયરેક્ટ આવીને બેસી ગયા, ખબર પડે જ નહીં પડતી.
ના તમે લે રવા દે ભુરિયા. આ ભુરિયા તો કરી.
આ ભૂરિયો હા આ ચે ગામના બે આયા તમે ઓય મારા.
અલે કાકા પેલો રમકડાં જોઈ, રમકડાં ઘડી રમક મજા આવે. હેડો બાબા દે. અલે ભલે, અલે એ કરી મોત દે આજે ભલે.
અલે રાવા દે.
અલે કરી કરી ભુરિયા, ભુરિયા મૂકો પડી જાય તમારો. અલે સિક્યોરિટી ઉભા થાઓ લે. અલે ભુરિયા,
હા, મજા આવી કાકા?
એ ઉભા થાજો, ઉભા થાઓ ને યાર. હવે તમને બહુ કહેવાનું ના હોય, ઉભું થઈ જાઓ, ઉભા થજો.
ચે ગામના લે તમે?
એ ઉભો થાય. હા, ઉભો થા, હું કહું
એટલે એવું ના કરે સિક્યોરિટી યાર.
ચે ગામના?
આપણે તું સિક્યોરિટી નહીં
ચે ગામના હા તમે?
ખાવા સિક્યોરિટી સિક્યોરિટી.
હમણાં પાછી તો છે હમણાં ખરીદી તું.
મારે તો ઊભા સિક્યોરિટી હોય ને કપડા હોય.
હા હા, ચમ.
તમે ત્યાં કપડા પહેર્યા, તમે ફરવા જાય ને, સાચું બોલો. ટિકિટ નહીં લીધી ને?
ના, અમે ફરવા નહીં, ટિકિટ નહીં, અમે ટિકિટ લઈને આયા, તમારે જેવું નહીં.
એ નહીં ટિકિટ. હા, ટિકિટ દેખાડો દેખાડો.
ટિકિટ કોઈ જઈ.
હા, તો અમને ખબર.
એ તું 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 કઈ સિક્યોરિટી હાથ બોલ.
હા, હવે સાચું વાત.
સાચું બોલું, સાચું બોલું, ખોટું નહીં બોલતો, ખોટું નહીં બોલતો.
એ નહીં, એમ નહીં, બરાબર. હા, હેડો, આપણે બધા બોલી જઈએ, બરોબર? આપણે ફરવા જઈએ, હેડો. હવે
ફરવા જવું.
યાર વાના આમાં અંગત જ મજા આવી જાય.
કોઈક મળે ને તો આવું કરવાનું, હેડો.
બધા આપણે બધા મજા આવે.
હાલ જ અમે બધું ખરીદી કરીને આયા.
હા ભાઈ, માછલી જો.
એ માછલી માછલી બાબા, અને તે મને કેમ આટલો બધો
લે વાત તમારે આપણે નહીં મસ્તી કરવાની, બીજા અંગાત મસ્તી કરવાની.
હા, આપણે નહીં કર. એટલે
એક વાન તો આગળ લઈ જાય, હજુ બરાબર વળજો.
કોને આગળ જઈને ને
હા, આગળ જઈએ, હું મારો બધા ભેગા કરી.
કાકા હારા હો હારા.
તમે હું વાતો કરો?
હા યાર,
અલે રવા દે.
એટલે શાંતિ રાખો ને, શાંતિ રાખ, શાંતિ રાખ.
આ તો રમકડો જેવું
કાકા
કાકા, મને ઉભો કરો.
અલે ઓલે આવું.
એ કોક આવી લે,
એ ડુપ્લિકેટ અસલી નહીં યાર.
અલે માછલી રવા દે.
આવી લે.
એ ચમ વખોડતું નહીં કાકા યાર?
એટલે એ ખોટું હોય, પેલો આવશે સિક્યોરિટી, સિક્યોરિટી મારશે હો.
તું આપણે તો માછલી યારે ખોટું હોય.
ખોટું હોય, આ તો ખોટું જ હોય, સાચું ના હોય.
આ હું ઓલે આવું હાથી જેવું શું ઓલે આવું?
એટલે તમે જોઈ લો ને,
લે એ ભુયા,
એ ડુપ્લિકેટ હે કાકા યાર, અસલી નહીં. હું યાર આમ જુઓ જ ખરી પેલા તમે યાર, આમ જુઓ, ડુપ્લિકેટ છે યાર, નહીં અસલી કોઈ.
તું આ બધા તો રે. એટલે ડુપ્લિકેટ હું બિયા તો હશે કોઈને ના બીયો બુડા.
આઈંગ આઈંગ. એમ નહીં, મોબાઈલ દોડે તો તને.
મને તો બીક લાગે.
એ તો ખાલી જો
હા કાકા, તમે એ સી ઉપર બેજો, હું આ સી ઉપર બેજો. હેડો, ગાડી અડાડીએ.
તું આના બે ગયા
ભ્રમ ભ્રમ ભ્રમ.
જા, મારી મરજી.
આઈંગ ટીડીટ ટીડીટ ટીડીટ. હેડો કાકા, આગળ હજુ ઘણું એ ફરવાનું બાકી છે. આપણી તાકાત જાય સી ઉપર બેહીએ આપણે ખાલી.
અરે
આ બગીચાની એક મસ્ત વસ્તુ બતાવું. તાર નખરા જોઈ મેં એક વસ્તુ એવું જોયું ને, તું જોઈ લઉં.
સીમ જેવું એ જબરું ના હોય.
એ બતાવ, એ બતાવ, એ બતાવ. એ
લેડો બતાવો. જો નહીં હારું હોય ને ફરીદાર ના ટાયર એમ ફરીદાર ના મારે.
લે એ રાગે રાગે હાડો લે, મને થાક લાગ્યો જબરજસ્ત.
એટલે કાકા જુઓ, દૂધ ફરે પેલું બગીચા પેલું બધું જોવાનું બાકી છે હજુ આ બધો. શું બતાવવાનું કે
આ બાજુ, આ બાજુમાં, આ બાજુમાં, આ બાજુમાં, આ બાજુમાં, આ બાજુ, આ બાજુ, આ બાજુમાં બતાવું, બતાવું. જો આ રીતે જેવું જ છે.
અલે
લે એ રે આખો જતો રે.
એ ના ના, એ કાકા, કાકા મારી વાત એ કાકા માર, એ કાકા મારી વાત, એ મારી વાત જો, આઈકન બેહો.
અલે આમ જતો લે. ભાઈબંધ અમારો હમણાં ચોટતે થાવ રે કમળો ના તો હાથ બોધી
એ ભાઈબંધ ઊભો થઈ જાય 5 મિનિટ. તું ઊભો થા ફટાફટ, ઊભો થા. આઈકન બાજુ બેસજો. બેહો.
હા જો જેવું.
જો, એક જ જેવું મોઢું આવે ને બેનું. જો જો, હા, એ નહીં હોમું જો.
અરે એવું ના કરાય યાર, તને ખબર.
જો, તારે ના ખરખું ને ઓલી ના ખરખું, જો એક જ જેવું.
લે આખા ઉભા થો ને.
જો હેડો બધા.
એ અલે એ તમારે આવું કરે રે.
એટલે એ ભગવાન નહીં લે.
એ એટલે એ જે ગમના રે
અરે એ શાંતિ રાખો, શાંતિ રાખો, બગીચા ફરવા આયા.
તું કોણ કહે લે ચિયા ગોમનું એટલે લે લે આખો રે.
અલે લે ને ગુંગા ખાન ખાવા તો.
નાકમાં નાક.
ખા ખા ગુંગા. લે ખા ગુંગા ખા.
લે એ કે ગોમના લે.
લે ખા લે ગુંગો ગુંગો ખા ગુંગો.
તારો કામ અમે ફરવા આયા.
મને કહી, મને કહી.
લે તું મને મારી, તું મને મારી,
માર માર.
એ થાપા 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 એને થાપા આવે.
મને મારી, તું મને મારી, મને મારી, મને મારી, મને મારી, મને મારી, મને મારી.
થાપો લે, થાપો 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 થાપો.
બંધ થાપા વાળીને થાપા.
લે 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 મારા લે. અરે મને મારો આવો ભાવ.
તને એટલે
લે ઓને મારે કાકા યાર આપણું.
આવું કર્યું રે, આવું કર્યું, આવું કર્યું.
શું થયું?
એ કાકા, અલે કાકા, એ કાકા,
અલે અરે મને મારે લે.
અલે કાકા,
એ બોલો બધા.
આ કેટલું ખાય હે?
આમ જોઈ તું કેમ મારે? કે મારે
હે, તું તો મારે.
કોઈ મને મારે.
એ ઉભા રે, ઉભા રે. તમે બધા એક એક આવો, મારો હોય એક એક મારો.
હમ હમ
મને મારે, માર લે, રાખો તમને ચિંતા રાખો.
મારે મારે
માર એ મન નહીં, મન નહીં, વાને મારવાનું.
અલે એ
હે
મને મારે.
બા હવે બા રાધી રાધી.
જા હવે જેટલા આવે ને બોલાતા જા.
તું કોણ હે?
તારામ જેટલો પાવર એટલા લઈને આય તમને.
જા એ કોણ હે તું?
જા, હવે બેઠા આઈએ. જા,
જેટલા એટલા બોલો થાય.
એક એક આવો ને ખબર પડે. ઉભા રહો તમે, ઉભા રહો હવે.
હા, જા તું બોલા.
જા બોલે ઉપર જા વાહી.
તો બીક લાગે. આજ બેઠા હોય જ બેઠા હોય હોય.
અમે બેઠા.
એ એને ના અડતા હો,
હા તું જવાનું કરી લે.
એને ના અડતા,
લે ગુંગો ખાવો.
એને ના અડતા. ઉભા રહો તમે ખાલી 5 મિનિટ ઉભા રહો, એટલે બોલાય લઈને આવું.
મારો
ઉભા રહેજો તમે, ઉભા રહેજો.
આવું ટેણી બહુ માણસ કેવું?
ઓનો ખાલી ગુંગો ખવડાવી દીધો. બોલે તો નહીં રહ્યો. હું વાત કરો, ઓનો ગુંગો ચેલો મોટો ખબર હે ખાલી.
એ કાકા,
હું
એ તો જે બેસે મને તો ઊંઘ આવે બધો.
અલ્યા
બધા. અરે બીજી વાત તમને કહું, એમને એક બીજી વાત કહું જો.
આ કેમ આવું હોય યાર? બોલ.
હું હસી રહ્યો, હું હસી રહ્યો છું.
આનું મોઢું ને આનું મોઢું હરખું, પણ તારું મોઢું જો ને આનું મોઢું જો, એક જ આ બે બે એક જ આ મોઢું જો. જે તારું નાક જો ને આનું નાક જોજો. હવે જા, હું તો ઊંઘું કરી.
તું જા. પેલા પાછા ના આવે લે.
પેલો પાછો ના આવે, આપણને તો બીક લાગે.
મને તો બીક લાગે, તમને નહીં લાગે.
હવે ઊંઘ આવે ને. કેટલા વાગે? 5 વાગે.
હું એટલા વાગ્યા
તું બેહી રહી તમ તારી, અમે એક ઊંઘી જઈએ. આ કુડીઓ ઊંઘ્યો એટલે વાંધો નહીં.
હું એવું જો
આજ તો કોઈની બીક નહીં, ગમે તે આવે સિક્યોરિટી આવે ને તો એ નહીં, કોઈની બીક નહીં. લે શું કરી લે?
મને યાર આવે.
સારું જાય તું એ.
અને
ગોરીલો ગોરીલો આયો ગોરીલો.
વાગી મને વાગી.
જો આ જોજો, આ શું કર્યું હો?
શું કર્યું પણ?
પણ તમે જુઓ જ ખરા પેલા.
એ દેખાય પણ ચોકડા આરોટવા જતો તું.
હું ઓલે આવું છો કે આરોટી આવ્યો તું?
પેલા હું આરોટ તો હશે યાર, જેવું હાલત કરી મારી તમને ખબર હે મારી?
ત્યાં કરે.
તો લિયાડો તમે ચિયો કાયા બાર ગોમના
કોને હાલત કરી તારી?
કોણ હતું? કોણ હતું?
લિયાડો મારવાના હતો.
હેડ તું હેડ છે, ખાલી પાઇપ લઈ લે.
એ મહેમાન, ચા બા મંગાવ, ચા બા પીએ.
જવાન કર તું, ચાલ્યા તાર ઉપર.
ચા બા મંગાવ, પીએ, ચા પીવો પડશે.
કોઈ તક મળે હો અમે જાજા.
અમે ચા મળે, પૈસા નહીં મળે.
એ તો માનો માર લેજે.
લિયાડો તમે ખાલી હેડજો.
શું હતો? શું હતો?
કોણ હતું દેવા?
શું હતો?
આર્યો હતો, આર્યો હતો.
શું હતો? શું હતો?
નહીં
શું હતું લે? શું હતું તારે?
એ તારા હું
આવ ના કાઢે કાલે હુજવા દે.
એ હું નતો, મેં નહીં માર્યા.
હે?
પૂછી જોઈ લે, નતો માર્યા. એ મેં નહીં માર્યા,
આખોર આખોર લે, એ અરે લે, આ તો મારો લે.
એ મેં નહીં માર્યા, મેં નહીં માર્યા.
આ તો દેવા. વતી રાખ ને વસોડે.
આખોર
એ
હું નતો, હું નતો.
શું હતું લે?
એ બે, એ બે,
શું હતું? આ છોકરાને કેમ મારતા તમે?
એ બે બાપ દીકરો હતા, બાપ દીકરો.
અરે ભૂરિયા, તારા મારશે ને.
ભરી લે.
ઓરે.
હું નતો, મેં ખાલી માર્યો તો, મેં નતો માર્યો, ખબર
એ કાકા લે પાઇપ માર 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 કાકા.
અરે એ મને ભોય ઢહેડ્યો તો.
મેં નતો માર્યો, મેં નતો માર્યો.
આ છોકરાને તો મારો તો દીએ.
એ વાપરે
દેવાન.
મેં નતો માર્યો.
બગાડ બંધ કર, બંધ કરે.
એ બંધ રાખો, બંધ રાખો. ઓરે.
એ
મારા છોકરા કેમ છોકરાને મારે તમે?
તમે ઉભો કરો એને.
એ કાકા હા એટલે અમે કશું બોલતા નહીં, મર્યાદામાં રહીએ
મરી જા, મરી જા.
દેવાન ચમ માર્યો લે તમે?
એટલે શાંતિ રાખો.
દેવાન ચમ માર્યો?
અરે આ તો પેલો લે. દેવાન ચમ મારે લે?
એટલે તું પીજો તું લે, હમણાં મારે તમને ખબર નહીં, મન મારે અને ભૂલી જાઓ તમે.
બોલે પેલા. ઊભો ઊભો કર, ઊભો થા.
મને કેવો માર્યો તમે?
હેડ આમ બે હવે.
હું આલે તું
એ નાહી તો. ચમ દેવાન મારે એમ બોલે છે? એ શાંતિ રાખે.
એ બે જાય કર બે વાને થોડી બે.
બેવાન કરો. એ બોલે નહીં ને તો પાઇપ પકડ લેવાનું, પકડ.
ને હવન કર.
એટલે એક તો વાને જેવું મૂકવાનું વાનું મને મારવા આયા.
જો હવે ફરતા ફરતા આયા બરોબર.
હરે હારે
હા
તમારો છોકરો ડાયરેક્ટ પૂછ્યું કે કને પૂછીને અંદર ઉપર આવે કે
લે દેવા.
થોડે પૂછવું જ પડે જ ને, મૂકો કોણ હા તો વાના ઉપર બે જતા હતો લે.
અલે પણ એ આજુ આ બધાયનું થોડી તારે એવું કહેવાય કોઈને.
પણ એવી રીતના બેહાય અને પછી મને માર્યો હ.
અમે બે હાર હતા. એ તમારો છોકરો એકમ બેહી રહ્યો હતો અને અમે ખાલી એમ પૂછ્યું કહું ભાઈ શું કરીએ, તે એને ડાયરેક્ટ પૂછ્યું કે કને પૂછીને અંદર ઉપર આવ્યા તમે?
તારે શું મારવાના આવતો તો એને?
તે અમે મારે નહીં ઉઠતા નહીં, એને એમ કીધું પાહો મારા કાકા હોમો થઈ ગયો, આટલી ઉંમરે હોમો થવાય?
તે મેં એક એક ચોળી થી બે બે ને એક એક ચોળી ને એ પછી મને ઓમથી ઓમ ઓમથી ઓમ ઓમથી
દેવા એવું ના કરે તારે.
તો ભાઈ એટલી ઉંમરે તમને તમારા ઉપર હાથ ઉપાડું હું?
ઓમ ઓમથી ઓમ ફેર ફેર કરતા થઈ રે. અને આ જુઓ હાલત કરી આ બધી મારી.
તારે ચો ચોડવાના આવતી હતી એમને?
એટલે તમે અમારું ખેંચવા આવ્યા તો આનું ખેંચવા આવ્યા યાર.
અલે પણ એ હાચા.
પણ હાચા થોડું એવું હોય, પણ મોમ જો હાલત કરી મારી.
ઓભર ઓભર ઓભર, તું આને બોલીએ ચાલે, આ કાકા ઉંમર લાયક એમને ના કહેવાય.
પેલા અમને થપ્પડ મારી હતી ને.
પણ કાકાએ મને જો ઓમ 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 ગોર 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 ફેવર્યો હો.
પેલા કોને
એ મેં નહીં પીયો યાર, મારો
મારા બધું મારે.
એ કાકા ને બતાવ કેવું બોલે.
એક ચોડું કાકા તો અભિયાન બધું.
નાઈ ચોડ્યું તું બે જણે કે તારો આ કાઢ નાખે હાલ જ.
મારે બધા કે કરતા હોય.
હા, બધું જવા દો સાહેબ, એ માફી માંગી લ્યો.
અરે આ તો રોવા માંડ્યો રે કાકો.
તું કાકાની માફી માંગી લે.
ઓ કોનો હે?
માફી હું માગું?
એ
માર ખાવા પડશે.
મને ગોળ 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 ફેવર્યો હો.
હું
તારો એ ઓકો હો. બે જવા યાર. હા ભાઈ બન.
ભાઈ એક તો આયા બાર ગોમથી ફરવાની ટણી કરો.
હારું આમ બે આના સોનું મોનું. બેલ.
પટ્ટો લાવો મારો.
એટલે ને હમણાં.
બાર ગામ નો ભાઈ, અમે ટિકિટ ના જોડે કયો.
લે લે પટ્ટો પકડ.
ટિકિટ ચેક કરો.
ટિકિટ લીધી તમે એમ કેજો.
એને ટિકિટ ચેક કરો, અમારી જોડે ટિકિટ કાઢો કાકા, ટિકિટ કાઢો આપડે.
દેખાડો ટિકિટ.
અરે આરે ટિકિટ અંદર.
હાલ.
તમારા જોડે છોકરા જોડે ટિકિટ નહીં, દંડ ભરવાનું થાય તો ભરશો તમે?
એ તમે ભરશો?
હા એ તો અમે અમે
તમે
હા,
અમે ભરશું. અલે
ભરશો?
બતાવો, તમે બતાવો ટિકિટ.
બે ને
એટલે તું રવા દે.
પાવરથી વાત નહીં કરવાની એ કર.
આપણે જોડે હવે ટિકિટ પડી આપણે, હું ઓનલાઈન બુક કરાવી હતી.
ઓનલાઈન તો ઓનલાઈન માં હતી.
આ નહીં ટિકિટ જોઈ લ્યો.
એટલે આ તો જો મરણનો દાખલો હલે.
પેલા હરગીતા જો ચિયા બગીચાની ટિકિટ જોઈ લે, બાલકુના
અલે
એટલે મરણનો
બગીચાની.
મરણનો દાખલો હપટા.
દાખલો હ.
તમને બે એક કશું ખબર પડે નહીં ને.
હું તેનું કહેતો હતો.
ટિકિટ દેખાય તને?
એ તો અંદર હા, ઓનલાઈન ઓનલાઈન.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. અલે ટિકિટ કરવી બે હા કાકા તમે મેલ દે. નહીં જોઈ ટિકિટ ને બિકિટ.
નિહાળ છે એક છોકરાનો દાખલો ને બાખલો બધું ચોરી કરીને લઈને આયા.
કોને ન્યા છોકરાનો ઠેલો લઈને આયા તમે?
એટલે ચોરો ને તમે.
ઓપર ઓક તારો હે અને ઓનો હે. એક કામ કરો, બે જણા હોમ અમે માફી માંગી લો.
માફી તો હું ના માગું આજે.
અલે ઓક તારો ને ચમ ના માગી?
મને સમજાવો કાકા, થોડું મને
હું એકલો થોડો માફી માગું.
તું માગે ને ભાઈ પણ માફી.
સમજાવો તમે.
પચીસ લાખ પેલા મને 25 લાખ
હું પેલા એના માગે, હું તો માગી લો. મારા કાકાની ને થપ્પડ મારી હતી, મેં તમને શું કહે થપ્પડ બપ્પડ મારી?
પેલા તું એ મારી હતી દેવા, તારે માફી માંગવી પડે.
આપણે માફી નહીં માંગ.
તમારે માગી લો મા જાઓ, હું તો નહીં માગવાનો.
અરે હવે આવા નાટક ના કર તો હું તારા રીતે માફી માંગી લઉં, બરોબર?
હું માગો તે
તમે માફી માંગો, આપણે માફી નહીં માંગ.
આવા નાટક ના કરતો.
આપણે માફી નહીં. હું તો ફરવા આવ્યો પણ મને માર હતો.
તે મને નહીં ગોળ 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 ફેવર્યો.
મેં જો ફેવડ્યો, હું તો નડ્યો નહીં. આ બે બાપ દીકરો હતા.
એટલે બુડા પેલા એના જેવું મોઢું હોવાનું.
હાલ દેવા મેલ મેલ ચાલે. મને લે ચિંપાંજી જેવો લાગે. અરે ખબર ભાઈ બન કાકા, આ આમાં દેવા હે ને, દેવાને લીધે હું માફી માંગુ, બરોબર?
હું માફી નહીં માંગુ.
તમારી બરોબર ને?
હા, તમારો બહુ વિચિત્ર હે.
અરે એ ગમે તે અમારો બરોબર. હું એ માફી માંગી કે નહીં તમારા જોડે? હવે તમે માફી માંગી લો હેડો આન જોડે.
માગી માગી.
કાકા તમે માગી લ્યો. એને એના બાપે માગી, તમે
લ્યો માગો માગો હેડો
એ સીધો બે ને.
વ્યવસ્થિત રીતે કયો હજુ
માગો ને તે માફી નહીં માગી અમે.
તો લે તાર બાપને કે પેલા મારા પગ ઉપર બાપ માફી માંગે છે.
લે તું માગ, લે તું માગ પેલા વાત કરે તે.
અલે સીધો બે ની યાર. એ ભાઈબંધ તું સીધો બે આવું કરી તું.
માગો હેડો. માફી મંગાવું.
તમારે માગવાની એ માગો માફી ખબર નહીં પડતી. તમે બે માગો. તમને મોટા કરે ખોટું હોય. માફી માગવાનું કરશો ને મોનો તું કને માગી?
માગી ખરી અમને યાર, અમને
એ તારા માગવાની હોય.
અલે તું અત્યારે અમને માફી મંગાવી તારા આ રીતા હજુ 20 વર્ષ હતું.
એમને માગી. તમે માગો, તમે માગી છે.
એ માગે તું માગ પેલા માગ ને હવે તારો આ કાઢ નાખે હું.
સારું માફ કરજો, બસ ભૂલ થઈ જાય,
તારા કાકા તો નહીં મારે, હું હા કાઢ નાખી.
હરખી રીતે માગ, ઉભો રે, હરખી રીતે માગ.
ભૂલ થઈ જાય મારી, હવે આજ પછી નહીં ભૂલ થાય.
માગો હવે તમે.
એ માગે.
પૂરા આપણે માગી લે.
હાલ અમારી ભૂલ થઈ ગઈ, હવે આ કઈ ભૂલ નહીં થાય અમારી, બરોબર?
બસ.
હા, ભૂલો તો નહીં ગયો.
અમારો દોડે કરે
તમે આ નભો, આપણે બધા ફરવા જઈએ નભજો.
હા, લેડો હવે બધા હંગાત ફરવા.
આવો આવો, તમારું નામ શું હોય તો કયો.
મારું નામ ભેમાજી.
એવું?
આમાં જેવો હલે અરે હું જોડે.
અરે હેડો, આપણે અંગાત ફરીએ હવે.
કેવું? આ તાર નામ હું?
એ થઈ જાય ને ભેગા પા.
દેવો. મારું નામ ચકરી.
સમજ તને ચકરી કેવો હતું?
હા, ચકરી જેવું જ કરવાનું આખી જિંદગી આપણે, શું કરવાનું?
અને
મસ્ત બગીચો નહીં યાર?
જેવું હોય જોયે ને.
જો હરણના ટોટિયા.
અલે પેલા સિંહ હઈ કણ.
રોજ તમે હું એના જોડે ઊંઘવા આવું યાર નભો ને.